હજારો ગુણોથી ભરપૂર એવો આ છુંદાની રેસીપી આજે આપણે બનાવીશું, જે આપણી સ્કિન માટે પણ બહુ જ ફાયદાકારક છે. એકદમ સ્કિનને ચમકાવશે, સાથે સાથે આપણા હેર ગ્રોથને પણ વધારે અને આપણને બીમારીઓથી પણ દૂર રાખે, વિટામિન સી ભરપૂર માત્રામાં આપે એવો આમળાનો આ છુંદો આજે આપણે બનાવીને તૈયાર કરીશું પરફેક્ટ માપ સાથે. તો એના માટે અહીં મેં પાંચસો ગ્રામ જેટલા આમળા લઈ લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતના એકદમ ચોખ્ખા એટલે કે દાગ વગરના આમળા પસંદ કરવાના અને થોડા મોટી સાઇઝના હોય એવા પસંદ કરવાના. તો જો આ રીતના એકદમ તાજા ફ્રેશ આમળા મેં પસંદ કરેલા છે. તો આ રીતના પાંચસો ગ્રામ આમળાને મેં સરસ ધોઈ લીધેલા છે અને આ રીતે કાણાવાળા ચારણામાં મૂકી અને નિતારી લીધેલા છે. જો તમારે વધારે ઉતાવળ હોય તો તમે કોરા કપડાથી લૂછી પણ શકો છો. તો હવે આપણે એનો છુંદો બનાવવા માટે એને છીણી વડે છીણવાના છે. તો જો આ રીતે આપણે એને સાઈડ પર મૂકીને અહીંયા એક ડીશ લઈ લીધેલી છે અને મોટા કાણાવાળી આપણે છીણી લઈ લઈશું. તો આ રીતનું મોટા કાણાવાળી આપણે લેવાની છે, મીડિયમ કે નાના કાણાવાળી છીણીનો યુઝ નથી કરવાનો. અને હવે આ રીતે આમળાને આપણે એની અંદર છીણવાના છે.